જય માતાજી મિત્રો, તો આજે હેડાય છીએ કડા, જોઈ લો. તો બધા જોઈ, પણ અંધારું એટલે કોઈ દેખાતું નહીં. તો મિત્રો, બ્લોગમાં જોયેલા રહેજો.
નહીં કે
તો મિત્રો, વાલામાં આવી જાય, જોઈ લો.
હેડવાન નહીં, બેહવાના. અમે બેહવાન નહીં, અમે હેડવાવાળા છીએ સીધે સીધા.
તો હેડતા જઈએ કડા.
ઈ ના બનાવે, અમે ડાયરેક્ટ રોંગ સાઈડ નહીં આવતા, અમે હમી સાઈડ જ જઈએ.
તો ચોકડી આવી ગઈ, જોઈ લો.
આ જો, આ બાર અમે આવી ગયા. કોણ ફરે કો ફાટવા
તો મિત્રો, બ્લોગમાં જોયેલા રહો.
ડાયરેક્ટ
ડાયરેક્ટ જ, ઓનલી ફોર.
કોઈ બોલવા નહીં. વાલમથી આગળ નીકળી જઈએ.
જય માતાજી મિત્રો, તો પહોંચી જાય તિરુપતિ, જોઈ લો. તો મિત્રો, જેટલા પણ કડા પગ પર આવતા હોય, એટલે હેડતા આવતા હોય, તો આ વિડીયોમાં કોમેન્ટ કરજો. તો અત્યારે તો પહોંચી જઈએ અમે તિરુપતિ, બોંડુથી કડા જઈએ છીએ પગપાળા. તો મિત્રો, કોઈ બી હેડતો આવતો હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી. મિત્રો, હોટલ એકન પહોંચી જઈએ, વચ્ચે વિસનગરના વચ્ચે હોટલ આવે, જોઈ લો. તો હોટલનું નામ છે અર્તિત અર્તિથિ હોટલ, જોઈ લો. તો મિત્રો, બ્લોગમાં જોયેલા રહો. જય માતાજી. જય માતાજી. અમે પહોંચી જઈએ પેટ્રોલ પંપ, જોઈ લો. તો મિત્રો, બ્લોગમાં જોયેલા રહો. તો મિત્રો, લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી મિત્રો, અમે પહોંચી જઈએ વિસનગર, જોઈ લો. તો મિત્રો, હજી તો ચાર વાગી જવું જતા જતા. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, બ્લોગમાં જોયેલા રહેજો. હજી તો હું તમને બતાવું. તો મિત્રો, બ્લોગમાં જોયેલા રહો. તો મિત્રો, અમે આટલા આવી જઈએ અને અમારા ભાઈએ થોડો નાસ્તો કરું જો.
આટલા પણ ચોકા ને આટલા.
આ ચોકડીનું નામ તો ખબર નહીં, પણ આ ભાઈને ખબર હ. ચોકડી નામ હું
કોને તું?
તને ખબર જ નહીં રાધે, તને ખબર નહીં. તને
કડા ચોકડી, કડા ચોકડી.
કડા ચોકડી કહેવાય. આ તો છેલ્લી ચોકડી છીએ.
જીટી જનરલ હોસ્પિટલ ચોકડી.
લે ઉપર તું અડાડી ના દે યાર.
પેલું બોર્ડ મારી બતાવી દે.
અરે એકન સ્પેશિયલ મિત્રોને સ્પેશિયલ બતાવવા જવું. આટલા આવી જાય હોટલે જોવાઈ રહ્યું. આ હોસ્પિટલ, હોટલ નહીં. તો મિત્રો, કોમેન્ટ વોમેન્ટ કરજો.
તમારે જીમ જવું હોય તેના હોમમાં હા ઉપર કઈ દે.
અને તમારે જીમ જવું હોય તો અમારી જો.
આવું તો મને દેખાતો નહીં હોય.
હા, લાઈક બાઈક કરજો, કોમેન્ટ વોમેન્ટ કરજો, શેર બેર બધું જ કરી નાખજો. જય માતાજી અને બ્લોગમાં જોયેલા રહો.
હા, નેકળી લે હવે.